पंचमहाल જિલ્લામાં Мજીવીસીએલ ના ગ્રાહકોને વેઠવી પડતી મુશ્કેલીઓ पंचमहाल જિલ્લામાં અને ખાસ કરીને ગોધરા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં હાલમાં એજન્સી અને Мજીવીસીએ દ્વારા પણ સ્માર્ટ પ્રિપેડ મીટર નાખવામાં આવ્યા છે અને વધુ મીત્રો નાખવાની પ્રક્રિયા હાલ ચાલી છે આ અંગે ગ્રાહકોની યોગ્ય જાણકારીનો અભાવ અને સિસ્ટમની અપુરતી જાણકારી ટેકનિકલ મુશ્કેલી તેમજ અન્ય જુદા જુદા કારણોસર ગ્રાહકો મુશ્કેલી વેઠી રહ્યા છે पंचमहाल जिल्लो आदिवासी बक्षीपंच श्रमवस्ती छूटा छवाया रहनाक विस्तारों जंगल विस्तार अने आर्थिक परिस्थिति नबड़ी जे कारणोंसर आ विस्तार में प्रीपेड मीटर नो अमल शक्य के उपयोगी जमाते नथी जेना कारणे लोको मा कारण आक्रोश अने नाराजगी है रोजन कमाई ने खानार गरीब लोग आ योजना थी भारे दुखी अने चिंतित छे जूना मीटर प्रमाणे लाइट बिल बे महीना भरवा मा भरम आतना मध्यम गरीब खेडूत ने नौकरियात वर्ग ने राहत रहती हती લોકો રોજેરોજ પ્રિપેર્ડ મીટર માં રિચાર્જ કરાવી ન શકતા હોવાથી તાત્કાલિક અસરથી પ્રિપેર્ડ મીટરનો અમલ મોકૂફ કરી જૂના મીટરો યથાવત રાખવાની લાગણી અને માંગણી ધ્યાનમાં લઈ પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ અગ્ર સચિવ ઊર્જા વિભાગ ગુજરાત રાજ્યને સંબોધતું આવેદનપત્ર माजी જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભાટીના નેતૃત્વમાં કંપનીના સુપ્રિટેન્ડન્ટ એન્જિનિયરને સુપ્રત કરવામાં આવ્યું હતું જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના माजी પ્રમુખ અજીતસિંહ ભાટી હિમાંશુભાઈ પંડ્યા परशु शर्मा राजेश हड़ियल रफीक भाई तिजोरीवाड़ा साजिद वली चलाली वाला मिकी जोसेफ आबिद शेख कमलेश चौहान अक्रम पटेल उमेश शाह वगैरह आगे वालों स्थानिक लोगों उपस्थित रहा था अहवाल इरफान शेख लोकार्पण